કચ્છના પૂર્વ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી મહેન્દ્ર વાઘેલાને આજે વિદાયમાન આપવા માટેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા અને શ્રી વાઘેલાની સેવા બિરદાવી તેમને ભવ્યાતિ ભવ્ય વિદાયમાન આપવામાં આવ્યું હતું. કચ્છના પૂર્વ જિલ્લા શિક્ષણાધિકારી ભુપેન્દ્રસિંહ વાઘેલા સ્વૈચ્છિક રીતે નિવૃત્ત થતા તેમને વિદાયમાન આપવા માટેનો કાર્યક્રમ ઇન્દ્રાબાઈ ગર્લ્સ સ્કૂલમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના પ્રમુખ સ્થાને જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર તથા અન્ય શિક્ષણ જગતના આચાર્ય, શિક્ષકગણ અને કચેરીના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પૂર્વ શ્રી વાઘેલા નિવૃત્ત થયા ત્યારે તેમના તેત્રીસ વર્ષના સમયકાળને યાદ કરી તેમની કામગીરીને ખાસ બિરદાવવામાં આવી હતી. ખાસ કરીને તેઓ આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે બોર્ડની પરીક્ષામાં પણ તેમની કામગીરી હંમેશાને માટે શ્રેષ્ઠ રહેવા પામી હતી. સરળ અને મક્કમ સ્વભાવના શ્રી વાઘેલાએ પોતાના સ્ટાફ સાથે સંકલન સાધી અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ મહત્ત્વની કામગીરી કરી હોવાની વાત પણ સંજય પરમારે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કરી હતી. તેમને ભવ્યાતિ ભવ્ય વિદાયમાન આપવામાં આવ્યું હતું. તેમની શેષ કાર્યક્ષેત્ર હંમેશાને માટે શ્રેષ્ઠ અને શિરમોર રહે તેવી શુભકામના પણ પાઠવવામાં આવી હતી. આ તકે તમામ ઉપસ્થિત રહેલા આચાર્યગણ, શિક્ષકગણ અને સ્ટાફના અધિકારીઓએ, પદાધિકારીઓએ તેમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા અને તેમનો નિવૃત્તિકાળ શ્રેષ્ઠ રહે તેવી કામના પણ વ્યક્ત કરવામાં આવી હતી.
પૂર્વ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાનો વિદાય સમારંભ રાખવામાં આવેલો છે. ખાસ કરીને એમણે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના અંદર પણ બંને સ્કૂલના પ્રિન્સિપાલ તરીકે ઓલ્ફ્રેડ ઇન્દ્રાબાઈ અને અમારી કચેરીના અંદર એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તરીકે ખૂબ લાંબી સેવાઓ બજાવી છે અને ખૂબ સુંદર એમની કામગીરી રહી છે. અને છેલ્લે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે પણ જે ખૂબ સુંદર કામગીરી કરી, સ્વૈચ્છિક નિવૃત્તિ એમણે લીધી અને એના અત્યારે અમારી કચેરી સમગ્ર બંને અમારી સ્કૂલ પરિવાર અને અમારા તમામે તમામ સંગઠનના હોદ્દેદારો દ્વારા આજનો આ કાર્યક્રમ રાખેલો છે. ખાસ કરીને અમારા જે ટીમ એજ્યુકેશન તરફથી એમને અમે અહીં ગાડી ખાસ શુભેચ્છા આપીશું અને એમને મોમેન્ટોથી એમનું સન્માન કરીશું અને આજે ખૂબ સારા વાતાવરણના અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અમારો.
બરાબર તેત્રીસ વર્ષની મારી સરકારી ફરજ પછી હું પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક વર્ષ વહેલું સ્વૈચ્છિક નિવૃત્તિ મેં સ્વીકારેલી અને એ રીતે પારિવારિક જરૂરિયાતોને ધ્યાને રાખી અને મારી સ્વૈચ્છિક નિવૃત્તિ નામદાર સરકાર અને શિક્ષણ વિભાગે મંજૂર કરી એ માટે હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને એના અંતર્ગત આજે માનનીય do sir, બંને અમારી વિદ્યાલય આલ્ફ્રેડ અને ઇન્દિરાબાઈ પરિવાર અને અમારા તમામ જે શૈક્ષિક સંઘો છે, આચાર્ય સંઘ છે, એના માનનીય હોદ્દેદારશ્રીઓની લાગણીને અનુલક્ષીને આજે જે શુભેચ્છા સમારંભનું આયોજન કર્યું છે, તો હું આપના માધ્યમથી આ સૌ વડીલોનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. અને હવે જ્યારે હું ફ્રી છું ત્યારે મારી મુખ્ય ભૂમિકા, અત્યારે હાલ મારી જવાબદારી, મારા પૂજ્ય બા ત્રાણું વર્ષની ઉંમરના છે, એટલે પારિવારિક જરૂરિયાતો છે, છતાં પણ મારે લાયક શિક્ષણને લગતું કંઈ પણ કામ હશે તો હું હંમેશા કચ્છ જિલ્લાની સાથે જ છું. અને આ સરસ મજાની કારકિર્દીમાં મારી સારી એવી સર્વિસ કચ્છમાંથી, મતલબ કે એ રીતે રહી અને કચ્છથી શરૂઆત થઈ અને કચ્છથી પૂર્ણાહુતિ થઈ, ત્યારે કચ્છી લોકોનો ઘણો હૃદયપૂર્વક આભાર માનું છું. ધન્યવાદ. જય હિન્દ, જય.